આપણે મેળામાં આજ આઈસર ટ્રેક્ટરની મુલાકાત આવ્યા છે. આઈસર ટ્રેક્ટરની જમાવટ જોઈ અને માહિતી લઈ. રામ રામ ભાઈ, તમારું નામ અને તમારી કઈ જગ્યાની એજન્સી છે તમને જણાવજો.
રામ રામ. ધોરાજીથી આવી છે અમે. અમર ટ્રેક્ટર ધોરાજીનું નામ છે.
હા હા
મારું નામ છે જીતુભાઈ સુદાણી.
હા હા
આપણે અહીંયા કૃષિ મેળામાં પ્રાઇમા જી થ્રીની બ્રાન્ડ લઈને આવ્યા છે આઈસર.
હા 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 હા
આ એક નવી બ્રાન્ડ છે.
આઈસરમાં નવા મોડેલ જે આખી સિરીઝ જ નવી આવી છે.
હા, નવી આખી સિરીઝ જ આવી છે, પ્રાઇમા જી થ્રી ઓટોફોલ્ડ એન્જિન વાળી.
હા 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 બરોબર. અને હવે આ ટ્રેક્ટર આપણા પાસે પડ્યું છે, એ ટ્રેક્ટર જરાક માહિતી આપો, કેટલા હોર્સ પાવરમાં છે આ ટ્રેક્ટર?
આ ટ્રેક્ટર છે આઈસર પ્રાઇમા જી થ્રી ત્રણસો એસી
હા હા
સુપર પાવર, પિસ્તાલીસ એચપી નું ટ્રેક્ટર આવે છે.
સુપર પાવર. હા હા
તેમાં હાઈલો મીડિયમ ગેર આવશે,
હા હા
બાર પ્લસ ત્રણ સ્પીડ આવે છે.
બાર પ્લસ ત્રણ.
હા, બાર ફોરવર્ડ આવે, ત્રણ રિવર્સ આવે.
ઓહો, વાહ ભાઈ વાહ.
પછી એરોડાયનામિક શેપ આવે છે, કેટ આઈ હેડલાઇટ આવે છે, હેલોજન લેમ્પ વાળી.
હા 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 હા
સિંગલ વુડ બોનેટ આવે છે, આખું બોનેટ એકસો એસી ડિગ્રી ખુલે છે.
હમ આમાં સિલિન્ડર તો ત્રણ જ છે ને?
ત્રણ સિલિન્ડર સિમ્સન એસ ત્રણસો પચીસ નું એન્જિન આવે.
Power steering હમ બોલ.
Power steering, oil brake, side gear, multi P T O, પાંચસો ચાલીસ લાઈવ આવે, પછી ગ્રાઉન્ડ સ્પીડ આવે અને રિવર્સ પીટીઓ આવે.
હા હમ હમ રિવર્સ પીટી. હવે હવે આ ટાયર કેટલા આના કેવડા?
ચૌદ નવ અઠાવીસ ના ટાયર આવશે એમાં, આગળના છસો સોળ ના આવે.
ચૌદ નવ ટાયર હે. હમ હમ હવે આની એવરેજ એ જરા કહેજો કે કલાકે તમારી જે કંપનીની એવરેજ આવતી એ કયો, એ પ્રમાણે જાણકારી લઈ.
હા હા કલાકે આમાં એવરેજમાં એવું હોય સાહેબ કે જે ખેતીના ઇમ્પ્લિમેન્ટ જે હાલતા હોય, જેવી જમીન એ પ્રમાણે એવરેજ હાલતી હોય.
હા હા હા
જનરલી અમારા છ ફૂટના રોટાવેટરમાં ટ્રેક્ટર હાલતું હોય તો અમારા એરિયામાં ધોરાજી સાઈડમાં ત્રણ થી સાડા ત્રણ લીટર કલાકે ડીઝલ લે છે.
હા હમ બરોબર છે.
પછી જ્યાં ભેજવાળી જમીન હોય, વધારે હાથ હોય તો ત્યાં વધારે લે છે.
હા, એ તો એ તો સો ટકા એ તો એ રીતનો બના બની શકે કે થોડી વધુ ઘટુ હોય છે. આપણે લમસમ ગણવાની હોય કે આપણી લમસમ એવરેજ.
હાલ ત્રણ થી સાડા ત્રણ લીટર આવે.
હા, ત્રણથી સાડા ત્રણ એવરેજ.
હા,
હવે આપણે આ બતાવો જરા કહેજો આનું.
એ પ્રાઇમા ત્રણસો એસી જ છે.
હા હા
સુપર ટ્રેક્ટર આવે છે, એમાં તેર છ ના ટાયર આવે છે અને એ ચાલીસ હોર્સ પાવરનું આવે.
હા હા આ ચાલીસમાં છે.
હા, ઓલું સુપર પાવર છે, આ ખાલી ટ્રેક્ટર.
હમ હમ બરોબર. હા હા હવે સુપર પાવર છે એની કિંમત જરાક અમને કહેજો.
એના અત્યારે શોરૂમ કિંમત છે ઓન રોડ આઠ લાખ પંચાવન હજાર અને આ મેળા નિમિત્તે અમે પચાસ હજાર ડિસ્કાઉન્ટની સ્કીમ રાખી.
આઠ લાખ પંચાવન હજાર. ઓકે, પચાસ હજાર ડિસ્કાઉન્ટ મળીએ.
હા,
અને આપણો વીડિયો જોઈને આવ્યો તો કોઈ ખેડૂત મળશે ને?
તોય મળશે ડિસ્કાઉન્ટ, એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશો.
કાંઈ વાંધો નહીં. કોઈ પણ ભાઈ ખેડૂત આપણો વીડિયો લઈને જાજો, તમે થોડો ઘણો ડિસ્કાઉન્ટ આવશે.
હા,
હવે આની કિંમત જરા કહેજો.
આના છે આઠ લાખ દસ હજાર.
આઠ લાખ દસ હજાર.
હા, ઓન રોડ કિંમત છે.
બરોબર. અને આપણું ઓલું ત્રીજું મોડલ છે એ ફાઈવ ફાઈવ વન.
ફાઈવ ફાઈવ વન છે, પચાસ એચપી.
હા હા આ પચાસ એચપીમાં હે ને?
હા,
પચાસ હોર્સ પાવરમાં હે ભાઈ. આઈસરની જમાવટ જોઈ લી આખી નવા મોડેલનું હાવ એમ માનો ને કે હા, આમ લક્ઝરી ટાઈપ બનાવ્યા છે.
આમાંય ચૌદ નવ અઠાવીસના ટાયર આવશે પાછળના, આગળના સાત પચાસ સોળના ટાયર આવે છે, મોટા ટાયર આવે છે.
હા હા હા
એન્જિન આમાં અલગ આવે છે, આઈસર કંપનીનું ઓલ્ટ્રા એન્જિન આવે છે, તેત્રીસો સીસીનું એન્જિન આવે છે.
હા હા હવે આમાં કેટલા સિલિન્ડરમાં આવે છે એન્જિન?
ત્રણ સિલિન્ડર જ આવે,
ત્રણ સિલિન્ડર જાય, પચાસ રૂપિયામાં ત્રણ સિલિન્ડર, બરોબર.
ત્રણ સિલિન્ડર. હા,
તો તો એવરેજમાં તો બહુ ફેરફાર નહીં થતો હોય ઓલા આનો, બરોબર.
ના, એવું કામ એ પ્રમાણે ડીઝલ આવે.
આની જે કિંમત કહી દો.
આના નવ લાખ પચીસ હજાર ભાવ છે અત્યારે ઓન રોડ.
નવ લાખ પચીસ હજાર ઓન રોડ.
હા,
હમ હમ ભલે. હવે તમારા મોબાઈલ નંબર આપી દો, એટલે અમારે કોઈ ખેડૂત ભાઈને જો મુલાકાત લેવી હોય તમારી અને તમારી જાણકારી લેવી હોય તો ફોન કરે, એ માટે એક તમારા કોન્ટેક્ટ નંબર આપી દો.
મારા મોબાઈલ નંબર છે ત્રાણું બે સત્યોતેર એકાણું સાત એકવીસ.
ત્રાણું બે સત્યોતેર એકાણું સાત એકવીસ, બરોબર.
હા, જીતુભાઈ નામ છે.
જીતુભાઈ તમારું નામ. ભલે, હાલો જીતુભાઈ, મુલાકાત બદલ આભાર.
Thank you.
હાલો, હવે બીજા વિડીયો મળ્યું. જોઈ લેજો ટ્રેક્ટરની જમાવટ, અને કોઈને પણ લેવાની ઈચ્છા હોય ખેડૂત ભાઈઓને તો મુલાકાત લેજો. આઈસર નવા મોડેલ બહુ જોરદાર એવા હે. ભલે, હાલો, બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.